ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોઈશું ફોરેસ્ટ બીટગાર્ડ છે, એની અંદર ઘણા બધા પ્રશ્નો છે, બરાબર? જો કેવા કેવા પ્રશ્નો છે, એક તો જગ્યાની વિગત હજી ખ્યાલ નથી, જગ્યાની વિગત, બરાબર? તો જગ્યાની વિગત જે છે એ જગ્યાની વિગત આપણે જોવી છે, ક્યાં ક્યાં કેટલી કેટલી જગ્યાઓ છે. બીજું મિત્રો કે ફિમેલની જગ્યા નથી અને ફોર્મ ભરાઈ ગયું છે. અમુક જિલ્લા એવા છે કે ત્યાં ફિમેલની જગ્યા નથી ને તમે ફિમેલ ફોર્મ ભરી બેઠા છો, તો આનો હવે ઉપાય શું થાય? આને નોકરી મળે કે ના મળે, કેન્સલ થાય કે શું થાય જોઈશું. પછી કેટેગરીની જગ્યા નથી અને ફોર્મ ભરાઈ ગયું તો આના માટે શું થાય એ જોઈશું. તે જિલ્લામાં જગ્યા નથી, હવે બીજે બીજે જિલ્લાની અંદર નોકરી મળી શકે ખરી એ જોઈશું. પછી મેલની જગ્યાએ ફિમેલ અને ફિમેલની જગ્યાએ મેલને નોકરી મળી શકે ખરી એ જોઈશું, બરાબર? આટલું આજે આપણે લેવું છે મિત્રો, તો ધ્યાન આપો. જ્યારે નોટિફિકેશન આવી, ક્યારે નોટિફિકેશન? તો કે એક અગિયાર બે હજાર બાવીસ થી પંદર અગિયાર બે હજાર બાવીસ દરમિયાન તમારા ફોર્મ ભરાણા. આ જ્યારે ફોર્મ ભરાણા એની એની પહેલા નોટિફિકેશન આવી, એની સાથે સાથે આવી જાય એમ તો નોટિફિકેશન જે સાથે આવી એ નોટિફિકેશનની અંદર જ બતાવેલું છે આ બધું, બરાબર? જુઓ અહીંયા ધ્યાન આપો, જગ્યાની વિગત અહીંયા જુઓ, જગ્યાની વિગત તમને આપી છે, કયા જિલ્લાની અંદર અનામત, બિન અનામત, કેટેગરી વાઇઝ કેટલી કેટલી જગ્યાઓ છે જોઈ લો. અહીંયા જગ્યાની વિગત તમને ટોટલી આપી છે, બરાબર? આ તમારી આગળ હશે પણ ખરી. આપણે જોવું છે અહીંયા ત્રીજો જે તમને નોટ્સ આ જે એપ્લિકેશન આપી એમાં ત્રીજા નંબરની નોટિસ વાંચો તો એની અંદર આપેલું છે, ઉમેદવાર વારે ઉપર જાહેરાતમાં દર્શાવેલ જિલ્લાઓ પૈકી કોઈ પણ એક જિલ્લા માટે એક જ અરજી કરવાની રહેશે. ઉમેદવાર એક કરતા વધારે અરજી માટે અરજી કરી શકશે નહીં, એકથી વધારે જિલ્લા માટે અરજી કરી શકશે નહીં. આ બધું વયું ગયું. હવે તો કે એક જ જિલ્લામાં અરજી તમે કરી શકો. જો વધારે જિલ્લામાં અરજી તમે કરી હોય તો તમારી છેલ્લી અરજી માન્ય રહે. બિન અનામત કેટેગરી છે, બરાબર? એને સો રૂપિયા ફી હતી તો છેલ્લે જે ફી ભરેલી હોય એ ફી માન્ય રહે, અને કેટલી બધી ફી ભરેલી હોય તો ફી પરત મળવા પાત્ર નથી, બરાબર? એ જતું રહ્યું બધું. હવે અહીંયા અગત્યનું છે બીજો નંબર, ત્રીજાની અંદર બીજો નંબર છે, ત્યાં જો આપણને ઠરાવ આપ્યો છે અને ઠરાવની અંદર શું કે છે કે મહિલા અનામત જગ્યા આપેલ છે, બરાબર? મહિલા માટે અનામત જગ્યાઓ આપેલી છે એમ કહેવા માંગે છે. અને મહિલાઓની અનામત જગ્યાઓ માટે લાયક મહિલા ઉમેદવાર નહીં થાય, ઉપલબ્ધ નહીં થાય તો તેની જગ્યાએ તે સંબંધિતના પુરુષ ઉમેદવારને ફાળવણી કરી શકાશે. એટલે શું સાહેબ, આ બધું તમે વાંચો છો, વાંચતા તમને આવડે, કઈ વાંધો નહીં. જો શું કીધું છે, આ ઠરાવ આપેલો છે અને ઠરાવ મુજબ એવું કહે છે કે મહિલા જે છે એની અનામત જગ્યાઓ આપેલી છે આની અંદર. અને જો અહીંયા મહિલા અનામત જગ્યા, એક બાજુ મહિલા અનામત સ્પેશિયલી લખેલું છે અને એક બાજુ અનામત કંઈ લખેલું નથી, બરાબર, પુરુષ મહિલા નથી લખેલું, માત્ર જગ્યાની વિગત જ આપેલી છે. તો એવું કહેવા માંગે છે કે મહિલાઓની અનામત જગ્યા છે એ જગ્યા માટે લાયક મહિલા ઉમેદવાર નહીં થાય તો તેની જગ્યાએ તે સંબંધિતના પુરુષ ઉમેદવારને ફાળવી શકાશે. માનો કે ડાંગ જિલ્લો લઉં છું, ડાંગ જિલ્લાની અંદર દસ જગ્યા છે, બરાબર, દસ જગ્યા છે ઓબીસી અને મહિલા, દસ જગ્યા ડાંગની અંદર ઓબીસી મહિલા માટે જગ્યા છે. પણ અહીંયા જે સક્ષમતા ધરાવે છે એવી મહિલાઓ દસની જગ્યા છે, પણ સાત જે મહિલા જ પાસ થઈ છે, બીજી મહિલાઓ પાસ થઈ નથી અને ત્યાં forest ગાર્ડની તો જરૂર છે. તો અહીંયા બાકીના જે ત્રણ રહ્યા, આ મેલ આ ફિમેલ છે ને, તો આ મેલની જગ્યા જે ભરી શકે ખરા. ટૂંકમાં ફિમેલની જગ્યાએ મેલ, બરાબર, નથી, ફિમેલ નથી મળતી તો મેલની જગ્યા ત્યાં ભરી શકે, એના માટે વિચારણા થઈ શકે. એટલે આ લોકોએ પણ એવું નહીં સમજવાનું કે આપણી જગ્યાઓ છે, બરાબર, એ આપણી જ છે, છે એની જ તે. જો લાયક મહિલા મળી જાય તો જગ્યા એની જ છે, એને જ ફાળવવાની છે. પણ લાયક મહિલા ના મળે અને અહીંયા જગ્યાની જરૂર છે, forest ગાર્ડની જરૂર છે, તો મહિલાની જગ્યાએ મેલ મેલને પણ લઈ લે, પુરુષ ઉમેદવારને પણ અહીંયા ભરતી કરી નાખશે, બરાબર. ત્યારબાદ ત્રીજા નંબરમાં વાંચો તો શું છે, માજી સૈનિક માટે છે. તો એના જેવું માજી સૈનિક માટે છે કે સંબંધિત જળવાયુ છે, પછી ભૂમિના જે આર્મી ફોર્સમાં ઓછામાં ઓછા છ માસ, ઓછામાં ઓછા છ માસ જેને નોકરી કરેલી હોય, બરાબર, એને એ રીતે ફાળવી દેવામાં આવશે. હવે અગત્યનું બીજું છે, જુઓ પાંચની અંદર નોટિસની અંદર પાંચ નંબર, ચાર નંબરમાં પાંચમો નંબર, એની અંદર ચોખ્ખું શું કહે છે, જાહેરાતમાં મહિલા ઉમેદવારો માટે જગ્યાઓ અનામત દર્શાવેલ ના હોય તો પણ જે તે કેટેગરીમાં મહિલા ઉમેદવાર અરજી કરી શકે છે, બરાબર. હવે વિચાર કરો, આનો જવાબ આવ્યો, જો કેટેગરીની જગ્યા નથી ને ફોર્મ ભરાણું છે, શું કરવું? જો ફિમેલની જગ્યા નથી અને ફોર્મ ભરાઈ ગયું, બરાબર? એમાં જુઓ તો આ આ પહેલો જવાબ શું? તો કે ભાઈ તમારે કેટેગરીની જગ્યા નથી અને તમે ફોર્મ ભર્યું છે તો તમે ફોર્મ ભરી શકો, બરાબર? ફોર્મ ભરી શકશો અને તમે પાસ થશો તો ક્વોલિફાય પ્રમાણે જગ્યા પ્રમાણે તમને લઈ પણ લે, બરાબર? એવું જ અહીંયા કીધું છે. જુઓ, જાહેરાતમાં મહિલા ઉમેદવારો માટે જગ્યાઓ અનામત દર્શાવેલ ના હોય તો પણ જે તે કેટેગરીમાં મહિલા ઉમેદવાર અરજી કરી શકે છે, બરાબર? આ તમે કરી તો તમે સાચા છો અરજી. સામાન્ય વહીવટ વિભાગના તારીખ બે નવ બે હજાર વીસ ના ઠરાવ અનુસાર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની મહિલા અનામત જગ્યાઓ માટે આ કેટેગરીની મહિલાઓ અન્યોન્ય સ્પર્ધા કરી શકશે નહીં. એટલે કે ભાઈ જુઓ, O B C, S T, S C, E W S આની જગ્યાઓ સ્પેશિયલ આપી છે પાંચ ત્રણ ત્રણ ત્રણ, બરાબર? આ ફિમેલની જગ્યાઓ છે. તો આ આની અંદર અંદરો અંદર સ્પર્ધા કરી શકાશે નહીં કે ભાઈ હાલો આ ઈડબ્લ્યુએસ ની ત્રણ જગ્યા છે તો અહીંયા વધારે જગ્યા છે ઓબીસી ની અંદર, તો ઓબીસી ની અંદર મારે જવું છે તો ઓબીસી ની અંદર એને સ્થાન મળશે નહીં. જે તે કેટેગરીમાં ફોર્મ ભરાણું છે એ જ કેટેગરીમાં મહિલા ઉમેદવારે અંદરો અંદર લડવાનું નથી, પણ પોતાની જ કેટેગરીની અંદર લડવાનું છે, સાદી ભાષામાં કહીએ તો, બરાબર? પછી શું કે છે કે ઉપરાંત સામાન્ય વર્ગની મહિલાઓ પણ આરક્ષિત જગ્યાઓ સામે સ્પર્ધા કરી શકશે નહીં, બરાબર? હવે અહીંયા આવશે જનરલ, બરાબર? જનરલ જે છે, જનરલ, બરાબર? જનરલ જે મહિલાઓ છે, ફિમેલ છે, એમ કે કે અમારે અહીંયા ઓબીસી માટે, એસટી, એસસી કે ઈડબ્લ્યુએસ માટે અમારે સ્પર્ધા કરવી છે, અમારે એમાં જવું છે, જગ્યાઓ વધારે છે અને જનરલની જગ્યા માત્ર એક જ છે ને અહીંયા જગ્યાઓ વધારે છે, તો આ જનરલની મહિલાઓ છે એ અહીંયા સ્પર્ધા કરવા જઈ શકશે નહીં. પણ આગળ જુઓ તો જ્યારે સામાન્ય કેટેગરીની મહિલાઓ માટેની જગ્યાઓ માટે તમામ કેટેગરીની મહિલાઓ સ્પર્ધા કરી શકશે. હવે જો મિત્રો આ શું કહેવા માંગે છે, હવે કોઈ જિલ્લો છે, બરાબર? એની અંદર તમારે અહીંયા જનરલની જગ્યા છે દસ, બરાબર? અહીંયા બધી જગ્યાઓ દર્શાવી છે ઓબીસી, એસટી, એસસી. હવે આ જે છે, બરાબર, આ આ જનરલ માટે ગમે તે મહિલા ઉમેદવાર કે પુરુષ ઉમેદવાર એની અંદર સ્પર્ધા કરી શકે છે, બરાબર? આમાં જો સારા માર્ક છે, માનો કે જનરલ કેટેગરીની અંદર આવવું છે, બરાબર, તો જેને સારા માર્ક્સ હશે, સારા માર્ક્સ એને પહેલા સૌથી પહેલા જગ્યા અનામત જે ના હોય, બરાબર, એ ભરાય. સૌથી પહેલા જગ્યા કઈ ભરાય કે ભાઈ જનરલની જગ્યા ભરાય, અને જનરલની જગ્યામાં બધાય આવી જાય. જનરલની જગ્યામાં બધાય આવશે. જનરલમાં જેણે ફોર્મ ભર્યું એ આવશે અને બધી બીજી જે કેટેગરી છે કે જેને અનામત આપવામાં આવેલું છે એ પણ એની અંદર આવશે એમ કહેવા માંગે છે, બરાબર? એટલે જુઓ શું કહે, જ્યારે સામાન્ય કેટેગરીની મહિલાઓ માટેની જગ્યાઓ માટે તમામ કેટેગરીની મહિલાઓ સ્પર્ધા કરી શકશે, બરાબર? આગળ જોઈએ, છઠ્ઠો શું કે છે કે જાહેરાતમાં જે તે કેટેગરીમાં કુલ જગ્યાઓ પૈકી મહિલા ઉમેદવાર જે છે ઉમેદવારો માટે અમુક જગ્યાઓ અનામત હોય ત્યારે મહિલા ઉમેદવારની અનામત જગ્યાઓ સિવાયની બાકી રહેતી જગ્યાઓ ફક્ત પુરુષ ઉમેદવાર માટે અનામત છે તેમ ગણવું નહીં. આ જગ્યાઓ જુઓ, જેમાં મહિલા ઉમેદવારે અનામત ચોખ્ખું લખ્યું છે, બરાબર, પણ પુરુષ ઉમેદવારનું ચોખ્ખું લખેલું નથી, જગ્યાની વિગત આપેલી છે. એટલે એમ કહેવા માંગે છે કે મહિલા ઉમેદવાર માટે જે કાંઈ જગ્યા છે તો ફિક્સ છે, તો ફાઇનલ છે, પણ જો અહીંયા પુરુષ ઉમેદવારની લખેલી નથી જગ્યા તો એ પુરુષ ઉમેદવારો માટે જ છે એવું માનવાનું નથી, તેમ ગણવું નહીં, બરાબર, એવું કહેવા માંગે છે. અને કહે છે કે પુરુષ તેમજ મહિલાઓ ઉમેદવાર અરજી કરી શકે છે. એની અંદર આ જગ્યા માટે પુરુષ અને મહિલા ઉમેદવાર માટે વિચારણા થઈ શકે છે. આજે જેની અંદર દર્શાવ્યું નથી પુરુષ કે મહિલા, એના માટે પુરુષ કે મહિલા ગમે એના માટે વિચારણા થઈ શકે. અને એટલે જ અગાઉ અહીંયા આપણને કીધું હતું કે કદાચ તમે તમારી જગ્યા નથી કેટેગરીની અને તમે ફોર્મ ભરી દીધું છે તો એના માટે તમે સ્પર્ધા કરી શકો. શું કામ કે અહીંયા જગ્યાઓ આપણને દર્શાવેલી નથી પાકું, બરાબર. સાતમું શું કે છે, જાહેરાતમાં માત્ર મહિલા ઉમેદવારો માટે જગ્યા અનામત હોય તો પણ જે તે કેટેગરીમાં પુરુષ ઉમેદવારો પણ અરજી કરી શકે છે. જેમ પુરુષ ઉમેદવારની અનામત હતી અને મહિલા ઉમેદવાર જે છે એ અરજી કરી શકતા હતા, એમ અહીંયા મિત્રો પુરુષ ઉમેદવારની જગ્યા નથી અને મહિલાની જગ્યા છે તો પણ પુરુષ ઉમેદવાર એની અંદર અરજી કરી શકે છે. કેમ કે જે તે કેટેગરીમાં મહિલા ઉમેદવાર ઉપલબ્ધ ના થાય તો આ મહિલા તો આ જગ્યાઓ ઉપર પસંદગી માટે જે તે કેટેગરીના પુરુષ ઉમેદવારની પણ વિચારણા થઈ શકે છે, બરાબર. માનો કે ફિમેલની જગ્યા છે દસ ઓબીસી, બરાબર, ઓબીસી ક્યાં? ડાંગ. ડાંગની અંદર દસ જગ્યા ફિમેલ માટે છે. પણ અહીંયા બને એવું કે ભાઈ અહીંયા દસ જગ્યા ફિમેલ માટે છે, મેલ માટે કોઈ જગ્યા નથી. તો મેલ મેલને એવી ઈચ્છા છે કે મારે મારા જિલ્લાની અંદર જ રહેવું છે, તો એ પોતે ડાંગની અંદર ફોર્મ ભરી શકે. એ વખતે ફોર્મ ભરાણું હશે, બરાબર. અને આણે જેણે ફોર્મ ભર્યું હોય, આ રીતે ફોર્મ ભર્યું હોય, મેલની જગ્યા ના હોય, બરાબર, અને ફિમેલની જગ્યા હોય ને ફોર્મ ભરી દીધું હોય, પછી ફિમેલની જગ્યા હોય ને મેલની જગ્યાએ ફિમેલ મેલની નથી અને મેલે ફોર્મ ભર્યું હોય, પછી મેલની જગ્યા છે અને ફિમેલે ફોર્મ ભર્યું હોય, બરાબર, તો કઈ મૂંઝાવાની જરૂર નથી, એના માટે વિચારણા થઈ શકે છે. પણ આગળ શું કહે છે? પરંતુ જો માત્ર મહિલા ઉમેદવાર માટે અનામત હોય અને તે જગ્યાઓ ઉપર જે તે સંખ્યામાં મહિલા ઉમેદવારો પસંદગી પામેલ હોય તો તેઓને પ્રથમ વિચારણામાં લેવામાં આવશે અથવા લેવાના થશે. એટલે આની અંદર જો ફિમેલ છે તો દસે દસ ફિમેલ કોઈ પાસ થયેલા છે તો એ ફિમેલ માટે જ વિચારણા થશે. પણ જો એ ફિમેલ જે છે એ પાસ નથી થતી, મેં તમને કીધું અહીંયા, બરાબર, અહીંયા કીધું એ રીતે જો ફિમેલ પાસ નથી થતી, દસ જગ્યા ફિમેલની છે પણ ફિમેલની જગ્યા ભરાતી નથી ને ત્રણ જગ્યા ખાલી રહી જાય છે, તો અહીંયા મિત્રો પુરુષની વિચારણા થઈ શકે. અહીંયા ફિમેલની જગ્યાએ મેલ જે છે એની ભરતી કરી શકે એવું કહેવા માંગે છે. જો શું કે છે, જો પૂરતી મહિલા ઉમેદવાર ઉપલબ્ધ ન થાય તો તેની જગ્યાએ જે તે કેટેગરીના પુરુષ ઉમેદવારની વિચારણા કરી શકાશે. પણ અહીંયા એવું બને, બરાબર, કે ભાઈ આ ઓબીસી ની જગ્યા છે તો ઓબીસી ના જે મેલ છે, બરાબર, ઓબીસી ના જે મેલ છે એ એ જ અહીંયા સ્પર્ધા કરી શકે, બરાબર, એને જ ટૂંકમાં સ્પર્ધા તો ના કરી શકે, એ ફોર્મ એ ભરે, સ્પર્ધા કરી શકે, પણ મહિલા નથી મળતી તો જે તે કેટેગરીના પુરુષ ઉમેદવાર લઈ લે, બરાબર. ઓબીસી ની જગ્યા છે તો એ દસ માંથી સાત ભરાણી છે તો ત્રણ જગ્યા મેલને લે, પણ કોને લે? જે તે કેટેગરીના મેલને જ લેશે, બરાબર. તો આ રીતે મિત્રો તમારી જગ્યાઓ છે એની વિગત છે આખી ભરાય છે, બરાબર. જો તમને મેલની જગ્યા નથી ફોર્મ ભરાઈ ગયું છે તો કાંઈ તકલીફ નથી, હજી તમારે ચાન્સીસ રે ખરા. ફિમેલની જગ્યા નથી ફોર્મ ભરાઈ ગયું છે તો પણ મિત્રો અહીંયા ચાન્સીસ રે ખરા, બરાબર. બીજું, હવે એક ડાંગ જિલ્લો છે, બરાબર, આપણો ડાંગ જ રાખીએ આપણે, ડાંગ જિલ્લો છે, ત્યાં જનરલ જે છે, બરાબર, પછી ઓબીસી જનરલની દસ, ઓબીસી ની ત્રણ, એસટી એની ત્રણ, એસસી એની ત્રણ, આટલી જગ્યા છે. ઈડબ્લ્યુએસ, બરાબર, ઈડબ્લ્યુએસ લઈ લઈએ, ઈડબ્લ્યુએસ એની જગ્યા છે બે, અને માજી સૈનિકની પણ જગ્યા છે બે, બરાબર. આટલી જગ્યાઓ આ રીતની છે. હવે અહીંયા ખાસ મિત્રો એ છે કે આ જનરલ કેટેગરીની જે જગ્યાઓ છે, જનરલ કેટેગરીની જગ્યા, એમાં બધાએ બધાય જે કાંઈ બીજી અનામત કેટેગરીના પુરુષ કે મહિલા જે કોઈ હોય એ એની અંદર સ્પર્ધા કરી શકે, બરાબર? આની જનરલની અંદર બધા સ્પર્ધા કરી શકે, પણ જે અનામત કેટેગરીઓ આપેલી છે, આ અનામત જે કાંઈ આપેલું છે એ અનામતની અંદર જનરલ કેટેગરીના મેલ કે પુરુષ ઉમેદવાર એની અંદર જંપલાવી શકે નહીં, એની અંદર એ લોકો ભાગ પડાવી શકે નહીં દેશી ભાષામાં. અને આ નોટિફિકેશનની ભાષામાં કહીએ તો એની અંદર આ બીજા ઉમેદવારો જે છે એ ઉમેદવારી નોંધાવી સ્પર્ધા કરી શકે નહીં, એને માત્ર ને માત્ર જનરલ કેટેગરીની અંદર જ સ્પર્ધા કરવી પડશે. અને બીજું કીધું કે આજે અંદરો અંદર એ નહીં કરી શકે, બરાબર? માનો કે આ ઓબીસી વાળાને એમ છે કે હું એસટી માં વયો જાઉં, એસટી વાળાને એમ છે કે હું ઈડબ્લ્યુએસ માં વયો જાઉં, તો એમ પણ સ્પર્ધા કરી શકાશે નહીં, જે તે કેટેગરીમાં જ સ્પર્ધા કરી શકાશે. પણ આ બધાને છૂટ એટલી છે કે એ લોકો અનામત છે એ બિન અનામતની અંદર સ્પર્ધા કરી શકે, પણ બિન અનામતના ઉમેદવારો અનામતમાં સ્પર્ધા કરી શકે નહીં. તો જો આ નોટિફિકેશન જે છે તમને આપી, એની અંદર જ આપેલું જ છે બધું, માત્ર તમે જોયું નથી. તો અહીં સુધી રાખીએ છીએ મિત્રો. કેવો લાગ્યો વિડીયો એ ચોક્કસથી જણાવજો. તમને માહિતી જે કંઈ હું આપું છું, ફોરેસ્ટ બીટગાર્ડના વિદ્યાર્થીઓની એટલી બધી હેલ્પ આપણે કરીએ છીએ. કંઈ પણ નાની નાની બાબતનો પ્રશ્ન હોય તો આપણે પ્રશ્ન લઈને તમને સમજાવવા માટે આવી જઈએ છીએ, તમને ડીમોટિવેટ થવા દેતા નથી. આ તમે વિડીયો જુઓ એટલે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે મૂંઝાવાની જરૂર નથી, નસીબમાં હશે તો મળી જ જશે, બરાબર? આ એના જેવું છે મિત્રો. તો આ એક તમારા માટે પ્રશ્ન હતા એ સોલ્યુશન લઈને આવ્યા હતા. આવા કંઈ પણ હશે તો એના માટે આપણે હવે મળશું.